ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજે ધનતેરસ નિમિત્તે નમો કમલમ ભાજપા કાર્યાલય ખાતે ભાજપા મેડિકલ સેલ દ્વારા આરોગ્યના ભગવાન ધન્વંતરી પૂજનનું આયોજન કરવામાં આવ્યું. વિષ્ણુ ભગવાનમાં 24 અવતારોમાં શ્રી ભગવાન ધન્વંતરી 12મો અવતાર છે. ભગવાન ધન્વંતરી આયુર્વેદમાં પ્રવર્તક છે, એટલે આયુર્વેદ આરોગ્યના દેવતા શ્રી ભગવાન ધન્વંતરી, જેને આ જગતનો આરોગ્ય શાસ્ત્રની ભેટ ધરી છે. માનવીના દુઃખો દૂર કરવા માટે તે અવતર્યા હતા. એવું ઉચિત છે કે વિશ્વમાં આરોગ્ય શાસ્ત્રની ઉત્પત્તિ અને જન્મ ભારતમાં જ થયો છે. આ એક આપણા સહુ માટે ગૌરવપ્રદ, અવિસ્મરણીય, વિરલ ઘટના છે. શ્રી ભગવાન ધન્વંતરી દેવ અને દાનવો દ્વારા કરાયેલ સમુદ્ર મંથન દ્વારા પ્રગટ થઈ કાશીના મહારાજ દેવદાસ ધન્વંતરીના રૂપે આયુર્વેદનો પ્રચાર કર્યો. આ ઈસવીસન ઇતિહાસ ભાગવત, મહાભારત અને પુરાણોમાં જોવા મળે છે. અત્યારે આજે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા આજે ધનતેરસ નિમિત્તે નમો કમલમ ભાજપા કાર્યાલય ખાતે ભાજપા મેડિકલ સેલ દ્વારા આરોગ્યનું ભગવાન ધન્વંતરી પૂજનનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભાજપા મેડિકલ સેલના ડોક્ટર સાથે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને શ્રી ભગવાન ધન્વંતરી દેવની પૂજા કરી આરતી કરવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર અને ભારતીય જનતા પાર્ટી ડૉક્ટર સેલ દ્વારા આજે નમો કમલમ ખાતે ધન્વંતરી ભગવાનની પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે આ પૂજન વડોદરા મહાનગર નમો કાર્યાલય ખાતે કરવામાં આવ્યું છે અને આ પૂજનનો મુખ્ય હેતુ ધન્વંતરી ભગવાનની પૂજા કરવાથી હેલ્થ અને વેલ્થ સારી રહે, લોકો ખૂબ જ સ્વસ્થ રહે અને સામાજિક કાર્યમાં પૂરેપૂરા કાર્યરત રહે તેવી ભાવના સાથે આ પૂજા કરવામાં આવે છે. સમગ્ર વડોદરાવાસીઓને આજે ધનતેરસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આગામી દિવસોમાં દિવાળી અને નૂતન વર્ષાભિનંદન આવે છે, તો સમગ્ર વડોદરાવાસીઓને દિવાળીની પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ.